સો ફ્રેન્ડ્સ, હું છું ભૂમિ સોમાણી અને મેં હાલમાં મૂવી જોયું છે વેનીલા આઈસ્ક્રીમ, જે મૂવી છે આખું ફેમિલી માટે અને ફેમિલીમાં જે આપણી લાઈફમાં અને બધાની ફેમિલીમાં જે પ્રોબ્લેમ્સ હોય છે એની રિયાલિટી બતાવી છે. મૂવીમાં સૌથી મેઇન હીરો એ છે કે મૂવીના રાઇટર, જેમાં તમે જોઈ શકો છો કે ડાયલોગ તો બહુ જ સારા છે. અને હા, ખરેખર આ મૂવી ફૂલ એન્ટરટેનમેન્ટ, તમને રડાવશે પણ અને તમને હસાવશે પણ. પણ હા, હંડ્રેડ પર્સન્ટ રિયાલિટી છે આપણા લાઈફની, મારી નહીં, તમારી પણ નહીં, બધાના લાઈફની રિયાલિટી. જો તમારે જોઈ હોય તો તમારા નજીકના સિનેમા ઘરોમાં જજો. અને મૂવીનું નામ છે વેનીલા આઈસ્ક્રીમ અને ખરેખર વેનીલા આઈસ્ક્રીમ જેવી જ મજા અપાવે છે. મને તો બહુ જ ગમી છે મૂવી. તમે પણ જોજો અને મને કહેજો કે તમને કેવી લાગી મૂવી.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો Gyani Media યુટ્યુબ ચેનલને.